ઉનાળા વેકેશનમાં પ્રવાસીઓ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસન ધામ બની રહ્યું છે. પ્રવાસીઓનો ભારે ઘસારો જોવા મળી આવ્યો છે, ત્યારે આ એક મહિનામાં 2.50 લાખથી વધુ પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવી ચૂક્યા, કે જે ગત વર્ષના વેકેશન કરતાં 1,75,000 વધુ છે. આ વેકેશનમાં દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા ખાતે પ્રવાસીઓનો ઘસારો આવી રહ્યો છે, ત્યારે વેકેશનના અંતિમ દિવસ એટલે કે શનિ રવિએ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે આવી રહ્યા છે. અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં અત્યાર સુધીમાં વર્ષ 2018થી અત્યાર સુધી 2.75 કરોડ પ્રવાસીઓ આવી ચૂક્યા છે, જે બતાવે છે કે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિસ્તાર પ્રવાસીઓને ભારે આકર્ષી રહ્યો છે. અને છેલ્લા મહિનાની વાત કરીએ તો છેલ્લા મહિનામાં અંદાજે 2.50 લાખ પ્રવાસીઓ આવી ચૂક્યા છે, ત્યારે આ વખતે વિક્રમજનક પ્રવાસીઓ આવ્યા છે. જો કે 41થી 45 ડિગ્રી તાપમાનમાં પણ પ્રવાસીઓ આવતા SOU સત્તામંડળ દ્વારા એસઓયુની તમામ જગ્યાએ કેનોપીથી માંડીને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આજે પ્રવાસીઓ ઉનાળા વેકેશનમાં વિદેશ ફરવા જતા એ પ્રવાસીઓ હવે ગુજરાતના એકતાનગર ખાતે આવી રહ્યા છે અને જે પ્રવાસીઓ અહીં એકવાર આવે કે જેઓ વારંવાર આવવાનું મન થાય છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.